હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો જો અમે ચા પાણી પીધા ને આજ મારે રામને મોડું જવાનું હતું તે જીવિકાને મૂકવા ગયો. ચા પીએ પછી કે હું મૂકેવા દૂધની હું ફાલ્કનમાંથી લેવાનો હતો તે કે લેતો આવા. ને આજે એને મોડેરું કામી જવાનું હતું તે કે જો હું મૂકતો આવવા, મારે ધક્કો ન કરતા હું મૂકવા જાતને. મેં જો હાંજી કપડાનું મશીન કર્યું હતું તે અટાણે હુકવા તડકો હતી, હુકાઈ જાય ને. કાલે તો વરસાદ જેવો હતો તે વરસાદ હોય એટલે કપડાં ન હુકાય. ને જો મેં કપડાં હુકવા લીધા, દૂધ ગરમ કરવા મૂક્યો. દૂધ ગરમ કરવા મૂક્યો, કાં થઈ જાય. જો દૂધ ગરમ કરવા મૂક્યો, દૂધ થઈ જાય તો પછી ઘડીક બીજું તો કામ થઈ ગયું. ને આજ જો પાછું હાંજી કામી જવાનું હોય તો હું ઘડીક વાર પાછી હુવે જાય તો હાંજી કામી જવાનું એટલે વાંધો ન આવે. જો દૂધ થઈ જાય એટલે તાતા રામી આગળ આવી ગયા તો પાછો એણે સા ગરમ કરી નાસ્તો કરી લઈએ ને પછી એણે કામી જવાનું હોય. હાલો તો જો ચા પાણી પી લીધા, રામ મૂકીને ભાગે આવ્યો. કામ ચા પાણી પીએ ને કામી વ્યો. મેં દૂધ ગરમ થઈ ગયું, ઠરે જાય તો મેરે બધા. ને જો તો પાલક હોય અસલ હતી રામ તો ફાલ્કનમાં ફાલ્કનમાં દૂધ લેવા ગયો તો તે પાલક અસલ હતી તે કે પાલક લેતો આવ્યો, ટમેટા લેતો આવ્યો. પાલક એવી રૂપાળી અસલ નહીં, મસ્ત નહીં. તો હાલો આજ પાલકનું શાક, પાલકની ભાજી બનાવી. સવારમાં એ અસલ હોય, તાજું તાજું બકાલું હોય અસલ ફાલ્કનમાં. પછી મોડા જઈએ એટલે ન હોય, બહુ વેસાઈ ગયું હોય ને. કારક હોય કારક ન હોય, કારક સવારમાં જઈએ એટલે તૈયાર મૂકીને પરપારા જઈએ ને તો અસલ બકાલું હોય, તાજે તાજું આવ્યું હોય ને. આજે તો ગોઠવતા હોય તે આજ જો પાલક અસલ છે, પાલક તો એ કંધારીની હોય જેને જેને. હાલો તો જો ટાયાને સ્કૂલે તેડવા જવાનો ટાઈમ થયો ને હું ભાગી તેડવા. ફાલ્કનમાં જવાનું હોય, ટાયાને પ્રતિકને છોકરાને તેડવાના હોય. તો હાલો ઝડપ ઝડપમાં તેડેવાનું શોપિંગ કરતી આવા.
હાલો તો હું ટાઈમ તેડતી આવા. ફાલ્કનમાંથી બાજરાનો લોટ ને એવું લેવાનું હોય, પનીર, પાલકપનીર કરવું તે કે પનીર લેતી આવા. ને હાલો ચટ ચટ ટાઈમ તેડેવા, પછી રસોઈ બનાવેલી, પછી જવાનું હોય કામી. તો ચટ ચટ ભાગીએ, વેલેરા થાય, વેલેરા ભાગીએ, વેલેરા હવાર થતું થાય. હાલો તો જઈએ હું ચટ ચટ. કેવા હાટું? હાલો જો હું તેડન ભાગી. પ્રતિ પ્રતીક, જીવિકા હું જો અમે ત્રણેય ફાલ્કનમાં ગયા હતા. ફાલ્કનમાંથી સર લીધું ને જો ઘેર જઈએ. હાલો ઘેર જઈએ, હાલવા માંડો. જો એ આપણું ને. હાલો હાલો જો અમે ખાવા બેહગા, રસોઈ બને ગઈ ને આજ રસોઈ બનાવી તાર વિડીયો ઉતારવાનો ટાઈમનું તો મોડો થતો હતો, તે કાંઈ જાઉં તો તે જો હું પાલકપનીર બનાવ્યું, રોટલી,
અહીંથી લે. હમ
હાથી લે લે ને,
થોડે ઘણે નહીં મળે.
પાલકપનીર,
કામ કે
રોટલી, સાહ, ભાવેશ ડુંગળી મોરે. આમ જે કાટું મેગી કરી હતી. સંગીતા આવીને ભાગે એવી કામી થઈ કે સંગીતા કામ
કામ કામ હોય કે
હતું ખાવા માંડી. હાલો એવું અમે ખાવા માંડ્યા.
પછી લીલું નું ભાંસ નું મોઢું કે નહીં ને કામી મોડું થાય. હું તમે કરાવે કરાવે ને હોય કરાય.
તું કઈ વિડીયો આનંદ બનાવતી હતી? હું કેટલે વેલ્યુ આવી કોમેડો આવે કે કે સંતોકબેન કેમ વ્લોગ નથી બનાવતી?
ફૂલ ટાઈમ કામ કરે ને ટાઈમ નથી એટલો જોડતો.
સરસ.
બીજું કઈ વાંધો ને.
ઉગાતું નથી.
હા.
હાલો તો એવું આમ બપોરા કરી લઈએ.